ગઈકાલે અમદાવાદમાં જે ઘટના બની એ ઘટના આપ સૌએ જોઈ છે, પરંતુ એ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના કહી શકાય, એક ભયાનક એક્સિડન્ટ કહી શકાય. એને એટલા માટે કહી શકાય કારણ કે બસો ચાળીસ જેટલા લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. એકનું કમનસીબે, એકનું સદનસીબે બચાવ થયો છે. તમે જોઈ શકો છો, અત્યારે હું Ahmedabad Civil હોસ્પિટલમાં છું. જેટલા પણ પોલીસ છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે, એનડીઆરએફની ટીમ છે, નિર્ભયા ટીમ છે અને ઘણી બધી જે ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. પરંતુ આ બધાની વચ્ચે તમે શવવાહિની પણ જોઈ રહ્યા છો. જે સ્વજનો છે એ પણ અહીંયા જોવા મળે. સ્વજનોના આંખોમાં પણ અત્યારે પણ ક્યાંક ને ક્યાંક આંસુ જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે હવે જે લોકો છે કે જેના ડીએનએ ટેસ્ટ કરવાના હતા એ બધાને ટેસ્ટ કરી રહ્યા છે. હવે આ બધાને લેવામાં આવી રહ્યા છે. તમે એ પણ જોઈ શકો છો કે દરેક લોકો હવે જઈ રહ્યા છે, એમની પાસે પોલીસ પણ છે, દરેક લોકોને હવે લઈ જવામાં આવી રહ્યા છે. આ બધા દ્રશ્યો તમે જોઈ શકો છો. આ દ્રશ્યો એ માટે ઉપસ્થિત થયા છે કારણ કે કાલે ગઈકાલે એક એવો કિસ્સો બની ગયો જે કિસ્સો ખરેખર ગુજરાતની એ જનતા કહેવાય કે એમને કોઈ દિવસ એવું નહોતું વિચાર્યું કે આ પ્રકારની પણ ઘટનાનું નિર્માણ થઈ શકે. અને જે લોકો સપના સાથે ઉડ્યા હતા એમની ઉડાન જે છે બે મિનિટમાં જ ખતમ થઈ ગઈ. હવે જે પણ અપડેટ્સ છે અમે તમને આપીએ.